કંડક્ટરે કીધું, "એ તમે બેઠા છો એ વિકલાંગની સીટ છે." ઓલો કે, "હમણાં હું વિકલાંગ જ થવાનો." કેમ? એ કે, "ડ્રાઈવર જો ને ધબધબાટી બોલાવે." હા, બમ્પ આવે ને લીવર મારે. બોલો. બે મિત્રો બેઠા હતા ને, એમાં એક એનો ત્રીજો ઓળખીતો મિત્ર નીકળ્યો, પણ લકર વગર લુગડા ને હાવ પાગલ જેવો. એમાં એક જણાએ કીધું, "લા, કેમ આ લકર વગર ને પાગલ જેવો થઈ ગયો?" બીજો કે, "એની ઘરવાળી ગુજરી ગઈ ને, તો કે બીજા લગ્ન કરી લે ને." તો ઓલો કે, "એટલો બધો પાગલ નથી ભાઈ." એક ભાઈ કહેતા હતા કે તમે જાન લઈને ગયા હોય અને કન્યાવાળા ડિસ્કો કરવા માંડે ને, એટલે નક્કી કરી લેવાનું કે આની બધી ઉપાધિ આપણા ઘેરે આવે છે. હા, ઘણાય વાર રે, વ્યવહારમાં ન રહે. બોલો, જમવા ગયા હોય, ચાંદલો લખાવતો જવો જોઈએ. અમુકને ખબર હોય કે મને ખબર નહોતી ક્યાં લખતા હતા. હમા કીધું ટેબલ નાખીને બેઠા હતા. તો મૂળ તારે દેવા નથી એમ કે. હવે કોક આરે મોકલાવી દે. હવે તું ગયો તો ન દીધા, એ કોક આરે તું પુગાય.
હું તને શું કહું છું, સવારે હું ઉઠું ને એટલે ચા પાણી મારે તૈયાર જોઈ, નકર.
નકર શું કરી લેવાના?
નકર કાંઈ નહીં, હું બારે હોટલે જઈને ચા પાણી પીશ.
પતિ પત્ની બેઠા હતા, એમાં પત્ની પતિને કે, તમે એ કે હમણાં ઘણો સમય થયો મારા પિયર મને જવા નથી દીધી, તો આવતીકાલે રજા આપો તો હું જાઉં. તો ઓલો કે, જા, એમાં શું વાંધો, તું તારે આંટો મારી આય. પણ એ કે તું તારા માવતર જા, પિયર જા, ત્યારે એ કે તને કેવો અહેસાસ થાય? તો એની પત્ની કે, ભલે આપણે 40-50 વર્ષના રહ્યા, પણ પિયર જાય ને તો અમે 18-20 વર્ષના હોય એવો અહેસાસ થાય અમને. તો કે એ બહુ સારું કહેવાય. તો એની પત્ની કે, તમને આવો અહેસાસ ક્યારે થાય? એ કે, તમે જાઓ તરત.